નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત આપણે દર વખતે મળીએ છીએ અને ખેતીની અવનવી વાત કરીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે શાકભાજીમાં ચોળીના પાકની, અને ચોળીના પાકની વાત કરીએ તો આ વિસ્તારની અંદર ખૂબ સારું એવું વાવેતર છે ચોટીલા વિસ્તારમાં. તો એમાં ખેડૂત મિત્રો કેવા પ્રયોગો કર્યા છે અને જ્યારે ચોળીનું એને આ જમીનમાં, જો કે ખારશવાળી જમીન છે અને જમીનમાં બરોબર ઉતારો ચોળીનો નહોતો આવતો, અને એમણે કેવો દવાનો પ્રયોગ કર્યો જેથી વધારે એમાં ઉત્પાદનમાં ફેરફાર થયો, આપણે ખેડૂત ભાઈઓના મોઢેથી જ સાંભળવાનો પ્રયત્ન કરીશું.
ખારસ.
તમારું નામ,
મુનાભાઈ ભોપાભાઈ બાવળિયા, ભીમોરા, ચોટીલા, સુરેન્દ્રનગર.
તમારું ગામ, તાલુકો, જિલ્લો, બરાબર, તમારો મોબાઈલ નંબર?
901671 9851.
હા, બરાબર. કેટલા વીઘાનું આ તમારે અત્યારે ચોળીનું વાવેતર છે?
4 વીઘાનું છે.
4 વીઘાનું છે.
હા,
4 વીઘામાં આ જમીન તમારી કેવી છે અત્યારે?
ખારસનો ભાગ પૂરેપૂરો.
ખારાશનો ભાગ.
રેસકણ આમાં પાણી વરસાદ હોય તો પાણી વહેતા જ હોય, હજી બે સુકાણો જ નથી.
હા, બરાબર. હવે ભેજ નથી હુકાણું, અત્યારે ભીનું છે.
હા,
તો આની અંદર તમે ચોળીનું વાવેતર કર્યું પછી કેવા દવા ખાતર આપ્યા છે?
દવા ખાતર તો માપે માપે છે.
બરાબર.
આપણે આ દવા ફૂલજન છાંટીને પછીનું રિઝલ્ટ બહુ સારું, નકર પહેલાં 5 મણનો ઉતારો નતો.
પહેલાં આ 4 વીઘાની અંદર તમે પહેલાં ઉતારો કરતા હતા 5 મણનો ઉતારો બરોબર માંડ આવતો હતો.
હા, હા હા,
પછી આ ફૂલજેલ તમે કેટલા સમય પહેલાં એની અંદર છાંટ્યું?
આની 10-15 દિવસમાં 2 રાઉન્ડ માર્યા છે.
15 દિવસની અંદર 2 છંટકાવ કર્યા છે.
હા, માપ 10 ml.
માપ કેવું રાખ્યું હતું? 10 ml.
હા
બરાબર, 10 mlના 2 રાઉન્ડ છંટકાવ કર્યા પછી કેવો ફેરફાર અત્યારે દેખાય છે?
હા, પછી અત્યારે સારામાં સારો છે, એટલે 15 મણનો ઉતારો આવશે.
15 મણનો ઉતારો આવશે, જે 5 મણનો નહોતો ઉતારો.
15 મણનો, હા, વધારે ખરો પણ 15 મણનો પાકો, નીસું નહીં.
હા, 15 મણથી નીચું નહીં. ખૂબ સરસ એ વાત કરી તમે ખેડૂત મિત્રો. આની અંદર જોઈ શકો છો કે ફ્લાવરિંગ પણ ખૂબ સારું આવેલું છે.
હમ.
નાની ચોળીની બેઠકો પણ અત્યારે ઘણી બધી છે નવી, અને અત્યારે ઉતારવાનું પણ ચાલુ છે.
હા હા, ચાલુ જ છે.
જે એટલા વિસ્તારમાંથી ઉતારો તો એમાંથી પણ તમે આ ઉતારો જોતા તમને એવું લાગે છે કે 15 મણનો ઉતારો આવશે.
હા, ઉતારો આવશે જ તે.
એટલે જે 5 મણનો ઉતારો નહોતો દેખાતો એની અંદર અત્યારે સીધો 3 ગણું, એટલે કે 15 મણથી વધારે જશે પણ ઓછું તો એવો ફેરફાર એ ફૂલજેલથી તમને લાગ્યો.
હા હા, નહીં લાગ્યો.
બરાબર. તો આ તમે જે છંટકાવ કર્યો એનો પંપે ખર્ચો કેવો લાગે છે?
ખર્ચો હાવ ઓછો, બીજી દવા કરતાં હાવ ઓછો.
બરાબર. બીજી દવા કરતાં ખર્ચો ઓછો ને રિઝલ્ટ સારું છે અને લાંબા ગાળાનું ઉત્પાદનમાં પણ ફેરફાર.
હા, રિઝલ્ટ સારું. હા, ફેરફાર.
બરાબર. તો તમે આ દવા ક્યાંથી લેવા હતા?
ચોટીલા આપણે વિપુલભાઈ ત્યાંથી.
બરાબર. આપણે સાથે એગ્રોવાળા ભાઈ પણ સાથે છે, તો એમનો પણ પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ બાવળિયા વિપુલ અને દુકાન મારી ચોટીલા એગ્રો સર્વિસ સેન્ટર.
હા હા, બરાબર. Mobile number?
મારો મોબાઈલ નંબર એ 9723926511.
હા હા, બરાબર. તમે ભાઈને દવા આપી છે, કેટલા સમય પહેલાં આપી હતી?
હા, હજી દવા આપીને લગભગ 8થી 10 દી એવું જ થયું હશે.
હમ હમ
એ આયા હતા બીજી પ્રોડક્ટ લેવા, પણ મેં એને પરાણે મતી એકવાર તમે ફૂલ જેલ વાપરો, એ વોટર સોલ્યુબલ ખાતર લેવા આવ્યા હતા.
બરાબર. હા, ફૂલ જેલનો છંટકાવ કરો. બરાબર.
અને આ ખેડૂતને જાતે જ એના મોઢે જ સાંભળો કે આ પ્રોડક્ટ ખેડૂતને દીધી અને રિઝલ્ટ કેવું મળ્યું.
હા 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 હા, બરાબર. તમે ખેડૂતોના અભિપ્રાય લીધા, એના લીધે જ તમે અમારું ફૂલજેલ પણ આ વિસ્તારમાં ઘણું સારું એવું વેચાણ કરો છો, પણ ખેડૂતોના અભિપ્રાયથી તમે આગળ વધ્યા છો.
હા, ફૂલ વેચાણ કર્યું છે, આગળ વેચ્યા.
અત્યારે તમે ફૂલજેલ સામેથી આપતા થઈ ગયા છે.
ફૂલજેલ સામેથી બીજા ખેડૂતને, કોઈ ખેડૂત બીજી વસ્તુ માંગતો હોય તો એને કહેવાનું કે એકવાર ફૂલજેલ વાપર, નો રિઝલ્ટ આવે તો પૈસા પાછા લઈ જજે, પાછા લઈ, જવાબદારી સાથે.
હા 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 બરાબર. હા, પૈસા પાસે એવી જવાબદારી સાથે. ખેડૂત મિત્રો, ફૂલજેલનો તમે જો ઉપયોગ કરતા હોય તો પહેલી વાર હોય તો તમે તમારે લઈ જાઓ, જો તમને રિઝલ્ટ ન મળે તો તોડેલું ડબલું પાછું, એવી ગેરંટી સાથે આ પ્રોડક્ટ માર્કેટમાં આવી છે.
હા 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 હા, 100%
તો તમને રિઝલ્ટ સારું લાગ્યું? બરાબર. તો બીજા ખેડૂતોને વાપરવું હોય તો કેમ?
વપરાય.
એમ, એટલે આનો ફાયદો બહુ થાય ખરો?
હા, ફાયદો બહુ સસ્તો અને સારું પડે ખેડૂત માટે.
બરાબર. આપણને ખૂબ સરસ મજાની માહિતી એ ભાઈ આપી, એ બદલ આપણો ખૂબ ખૂબ આભાર. વધુ માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 9824431335. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.